Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vishal M Tundaliya, Assistant Professor of Political Science, Doctor Baba Saheb Ambedkar Open યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી આપ સૌને આવકારું છું, આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, છેલ્લા 4-5 લેક્ચરથી આપણે પોલિટિકલ સાયન્સમાં રાજકીય પક્ષોનું શું મહત્ત્વ છે, રાજકીય પક્ષોની શું ભૂમિકા છે અને રાજકારણમાં એ કઈ રીતે લોકતંત્રમાં આ બધા ફેક્ટર્સમાં એમની શું ઉપયોગિતા છે, એના અનુસંધાનમાં આપણે ઘણી ચર્ચા કરી. રાજકીય પક્ષોની ઉત્પત્તિ કઈ રીતે થાય છે, એની રચના કઈ રીતે થાય છે, એનું સંગઠન કઈ રીતે કામ કરે છે, એમાં વિચારસરણી કઈ રીતે કામ કરે છે, રાજકીય પક્ષો કયા કયા પ્રકારના હોય છે, એક તો રાષ્ટ્રીય કક્ષાએ, બીજી પ્રાદેશિક કક્ષાએ. અને રાષ્ટ્રીય કક્ષાના પક્ષો વિશે આપણે ચર્ચા કર્યા બાદ પ્રાદેશિક પક્ષોના અનુસંધાનમાં આપણે ચર્ચા કરી હતું. છેલ્લા 3-4 લેક્ચરથી આપણે વિવિધ રાજ્યોની અંદર જે તે રાજકીય પક્ષો એટલે કે પ્રાદેશિક પક્ષો એમનું નિર્માણ કઈ રીતે થયું એના અનુસંધાનમાં ચર્ચા કરી. એ જ વાર્તાને આપણે થોડું કન્ટિન્યુ કરીએ તો આજના ટોપિકની અનુસંધાનમાં પેપર 3 બ્લોક 5 એનું યુનિટ 14 છે મિત્રો. એનો કોડ PSCM 203 PSCS 203. અને આજે આપણે ચર્ચા કરીશું મુખ્ય પ્રાદેશિક પક્ષો તેલુગુ દેશમ પક્ષ કે જે આંધ્રપ્રદેશમાં જેનું વર્ચસ્વ છે, અનેક પ્રાદેશિક પક્ષ તરીકે ખૂબ જ સક્રિય રહ્યું છે અને સફળ પણ. અને ત્યારબાદ બીજો એક પક્ષની પણ ચર્ચા આપણે કરીશું કે જેનું નામ છે અસમગણપરિષદ, કે જે છે અસમના અનુસંધાનમાં. તો આપણે જોયું છે કે ભારતીય લોકતંત્રની અંદર કઈ રીતે કેન્દ્રમાં રાષ્ટ્રીય કક્ષાના પક્ષોની અસરકારકતા હોય છે, એઝ વેલ એઝ રાજ્યમાં રાજકીય પ્રાદેશિક પક્ષો જે છે એની શું બેઝિકલી ભૂમિકા રહી છે. તો આ ટોપિકને થોડું આગળ વધાવતા જોઈએ આપણે કે આંધ્રપ્રદેશ ફેક્ટર્સ. અહીંયા એક વસ્તુ ધ્યાન દોરવા માગું છું કે રાષ્ટ્રીય કક્ષાના પક્ષો ભલે એ એકથી વધારે રાજ્યોમાં કે રાષ્ટ્રીય કક્ષાએ ઘણી શક્તિશાળી પક્ષ તરીકે પોતાની ભૂમિકા અદા કરતા હોય, પરંતુ જે પ્રાદેશિક પક્ષોની ભૂમિકા અને એમના શક્તિને પણ જે તે રાજ્યની અંદર ક્યાંય પણ નજરઅંદાજ ના કરી શકાય. પ્રાદેશિક પક્ષો જે તે રાજ્યની અંદર જે સક્રિય છે એમની ભૂમિકા, એમનું પીઠબળ કે એમની મજબૂતાઈ આપણે એનું આકલન કરી શકીએ છીએ કે જે તે રાજ્યમાં રાષ્ટ્રીય કક્ષાના પક્ષોની સામે એ પ્રાદેશિક પક્ષો એ ફાઇટ આપે છે અને જીતે પણ છે, વિજય પણ બને છે અને પોતાની સરકારનું પણ ગઠન કરતી જોવા મળે છે. તો આ બધા ફેક્ટર્સ પણ કામ કરે છે. તો જોઈએ આપણે કે આંધ્રપ્રદેશની અંદર તેલુગુ દેશમ પક્ષની શું ભૂમિકા રહી. તેલુગુ દેશમ પક્ષ જે આંધ્રપ્રદેશમાં છે, જેને આપણે ટીડીપી તરીકે આપણે ઓળખીએ છીએ મિત્રો, આ પક્ષની ખાસિયત એ છે કે એની સ્થાપના એ 1947 પછી થાય છે. જે ફિલ્મ કલાકાર થઈ ગયા એનડી રામારાવ, એમણે 1982માં ટીડીપીની સ્થાપના કરી. એટલે કે ટીડીપીની સ્થાપના કરનારા એનડી રામારાવ એ ફિલ્મ કલાકાર તરીકે પોતાની ભૂમિકા અદા કરતા હતા પક્ષ રાજકારણમાં આવ્યા પહેલાં, અને ખૂબ જ આંધ્રપ્રદેશમાં ખૂબ જ ઓછા અલ્પકાળની અંદર આ જે પક્ષ જે છે એને પોતાની લોકપ્રિયતા બનાવી છે, જનાધાર પણ બનાવ્યો છે. અને જે રાષ્ટ્રીય કક્ષાનો આપણે પક્ષ કહી શકીએ કે જે છે કોંગ્રેસ, જેનું 35 વર્ષથી જે શાસન રાજ્યમાં ચાલતું હતું એની સામે ટક્કર આપે છે અને એને પરાજિત કરીને પોતે વિજય મેળવે છે. એટલે કે 35 વર્ષનું જે એનું શાસન હતું એનો એક ચોક્કસ સમયમાં એનો અંત પણ આવે છે.
તો આ બહુ મજબૂત વાત કહેવાય કે પ્રાદેશિક પક્ષ તરીકે એક રાષ્ટ્રીય કક્ષાના પક્ષને ફાઇટિંગ કરવું અને એમાં પણ વિજય મેળવવો. જ્યારે 1970ની વાત, દશકની વાત આવે છે કે કોંગ્રેસ પક્ષની અંદર એક હથ્થું સત્તાની ભાત વિકસે છે, એના પરિણામ સ્વરૂપે જે મોડલ વિકસે છે એ રાજ્યમાં પોતાના પક્ષની સરકારને લગભગ એક પાંગડી બનાવી દીધી હોય એ સિચ્યુએશનમાં એ આવે છે. રામારાવની વાત કરીએ તો એમણે જે તેલુગુ સ્વમાન છે અને જે ગૌરવના મુદ્દા જે છે એના થકી જે કોંગ્રેસ થકી જતાં કેન્દ્ર સરકારના જાણે ઓરમાયો પર વર્તન જે છે એનો એમણે વિરોધ કર્યો હતો કે રાષ્ટ્રીય કક્ષાના પક્ષ તરીકે એમનું જે ઓરમાયોભર્યું વર્તન હતું એનાથી એ એનો વિરોધ કરતા જોવા મળે છે. અને આ પક્ષનું નામ પણ એના જ અનુસંધાનમાં એમણે તેલુગુ દેશમ શબ્દ વાપરીને એ સંઘીય રાષ્ટ્રીયતા જે છે એને પડકારી આપણને જોવા મળે. એટલે કે આંધ્રપ્રદેશમાં એના અનુસંધાનમાં જ આ પક્ષનું નામ પણ એમણે તેલુગુ, એટલે કે આંધ્રપ્રદેશના અનુસંધાનમાં જ એમણે પક્ષનું નામ પણ એ અનુસંધાનમાં રાખ્યું કે તેલુગુ દેશમ, આ એક પક્ષનું એમણે નામકરણ કર્યું. એની પ્રાદેશિકતા નક્કરના બદલે એક ભાવાત્મક એ આપણે જોઈ શકાય છે. અને એમનો જે રાજકીય અનુભવ તરીકે આપણે જોઈએ તો ક્યાંક ઓછો રાજકીય અનુભવ અને અશક્ત જે સંગઠન જે છે એમાં આપણે ક્યાંક જોઈએ છે કે આ સમયગાળામાં જે પીડીપી છે એ નબળી પડે છે. રામારાવ પોતાના અલ્પ શાસનકાળમાં રાષ્ટ્રીય સ્તરે જે કોંગ્રેસ વિરુદ્ધ જે મોરચો ખોલી અને જે ઠીક ઠીક એમણે પડકાર આપ્યો, પરંતુ જે સ્વગૃહ પોતાના પક્ષનું શાસન અને વહીવટ એ ક્યાંક ને ક્યાંક નબળો એ સમયે પડતો એ જોવા મળ્યો. અને 1985માં જે મેળવેલ જે જ્વલંત વિજય જે છે એ વિજય એ ટકાવી ના શક્યા અને એનું પરિણામ સ્વરૂપે 1989ની જે ચૂંટણી આવી એ કોંગ્રેસની સામે એમની હાર થતી એ આપણને જોવા મળે.
તો મિત્રો, અહીંયાથી આપણે એક ફેક્ટર્સ જોઈ શકીએ છીએ કે રાજકારણની આ ભૂમિકા છે. રાજકીય પક્ષો કે ચૂંટણીના માધ્યમથી કોઈક એક પક્ષ કોઈક એક સમયગાળાની અંદર એ સક્રિય થાય છે, એમાં વિજય પણ મેળવી શકે છે અને પર્ટિક્યુલર સમયાંતરે ક્યારેક એને પરાજયનો પણ સામનો કરવો પડતો આપણને જોવા મળે છે. તો રાજકારણની અંદર આ ઉતાર ચઢાવ ક્યાંક ને ક્યાંક આપણને જોઈ શકીએ છીએ. આ જ અનુસંધાનમાં એમણે જે આપેલું જે સમવાય સમતોલનનું સૂત્ર જે છે એને એ પ્રચલિત કરે છે અને 1994ની જે રાજ્યની જે ચૂંટણી છે એમાં ટીડીપી છે એ ફરી તે સત્તાધીન બને છે. તો જોઈએ છે કે સમયાંતરે ઉતાર ચઢાવ ઉતાર ચઢાવ આવે છે, ક્યારેક વિજય, પરાજય અને ફરીથી પાછું સત્તાધીન બનવાની આ બધી બાબતો એ રાજ્યની અંદર કે રાષ્ટ્રની, રાજ્ય કે રાષ્ટ્રની અંદર આ બધા ફેક્ટર્સ આપણને જોવા મળતા હોય છે. આ પક્ષ અને સંગઠનનું પરિવારવાદી જે વિખવાદ જે છે એ ક્યાંક વધતે આપણને જોવા મળે છે કે જેનું ફેક્ટર્સ આ પક્ષ ઉપર કઈ રીતે પડે છે એના ઉપર આપણે ધ્યાન આપીએ તો જે રામારાવના જમાઈ હતા એમનું નામ છે ચંદ્રબાબુ નાયડુ, કે જેમણે 1995માં રામારાવને સત્તા પરથી દૂર કરે છે. ચંદ્રબાબુ નાયડુ એ રામારાવના જમાઈ હતા. 1996માં જ્યારે રામારાવનું જ્યારે અવસાન થાય છે તો એક ક્ષણિક વિખવાદ બાદ, એટલે કે ક્યાંક એક વિખવાદ ઉત્પન્ન તો થાય છે એક ક્ષણિક, અને જ્યાં ટીડીપીનું જે નેતૃત્વ અને એનો જે આખો વહીવટ છે એ ચંદ્રબાબુ નાયડુના હસ્તક આવે છે. એટલે કે એમનું અવસાન થાય છે અને ત્યારબાદ કંઈક અંશે કંઈક વિવાદ તો ભલે ઉત્પન્ન થાય, પણ છેલ્લે એનું જે આખું પક્ષનું જે નેતૃત્વ છે, એનો વહીવટ છે, એ છેલ્લે એ ચંદ્રબાબુ નાયડુના હસ્તક આવે છે. અને 1996ની જે સામાન્ય ચૂંટણીઓ જ્યારે થાય છે તો એમાં 16 જેટલી બેઠકો એ હાંસલ કરી શકે છે.
1998માં એ બેઠકો 12 બને છે અને ત્યારબાદ 1999માં જે વિધાનસભાની ચૂંટણીઓ છે એમાં 180 બેઠકો મેળવવામાં એ સફળ રહે છે. તો એક પ્રાદેશિક પક્ષ તરીકે આંધ્રપ્રદેશ જેવા રાજ્યની અંદર આ ટીડીપી પક્ષ જે છે એની શું એક પ્રાદેશિક પક્ષ તરીકે ખાસિયત છે કે સફળતા છે, એ આ બધા ફેક્ટર્સ ઉપરથી આપણે જોઈ શકીએ છીએ. જે સંયુક્ત મોરચામાંથી જ્યારે એ નીકળે છે ત્યારબાદ આ સમયગાળામાં એ ભાજપના એનડીએ સાથે જોડાતું આપણને જોવા મળે છે અને રાજ્યના જ્યારે વિભાજન થાય છે તો 2019ની જે વિધાનસભાની ચૂંટણી છે એ સમયગાળા દરમિયાન એ ટીડીપીને ફક્ત 23 બેઠકો જ એ મળે છે. રામારાવની વિચારસરણી એ ક્યાંક આપણે જોઈ શકીએ છીએ મિત્રો કે એ ભાવાત્મક પ્રકારની હતી અને જ્યારે સમકક્ષ નાયડુ, ચંદ્રબાબુ નાયડુની જો આપણે વિચારસરણી જોઈએ તો ક્યાંક એ મુક્ત બજારની એ આર્થિક નીતિઓના સમર્થકમાં આપણે જોવા મળે છે. રાજ્યનું જે આર્થિક ભારણ એ ઓછું કરીને એ ખાનગીકરણના એ પ્રણેતા એ ચંદ્રબાબુ નાયડુ આપણે જોઈ શકીએ. તો આ એક ચોક્કસ પ્રકારની એમની વિચારસરણી હતી કે કોઈ એક પક્ષની અંદર કોઈ એક નેતા આવે છે તો એની વિચારસરણીના અનુસંધાનમાં પક્ષની શું મજબૂતાઈ છે કે શું ખામીઓ છે, તો જે તે પક્ષ પર એની ખૂબ જ અસર પડતી આપણને ક્યાંક ને ક્યાંક એનું જોવા મળે છે. કોઈ પણ એક નેતૃત્વ છે એ નેતૃત્વ શક્તિ તમને બતાવે છે કે એ પક્ષની મજબૂતાઈ કેટલી છે, એ પક્ષને કઈ દિશામાં લઈ શકે છે, એ પક્ષને કેટલું મજબૂત કરી શકે છે, એની સંગઠન શક્તિને કેટલું મજબૂત કરી શકે છે. આ બધા ફેક્ટર્સ એ ક્યાંક ક્યાંક એમની વિચારસરણી ઉપર અસર કરે છે અને એનું ફેક્ટર્સ એ પક્ષની મજબૂતાઈ પર આપણને અસર પડતી જોવા મળે છે. તો આ બધા ફેક્ટર્સ એ રાજકારણમાં અને રાજકીય પક્ષો પર આપણે દેખીતી રીતે જોઈ શકીએ છીએ. તો આપણે વિદ્યાર્થી મિત્રો આંધ્રપ્રદેશમાં જે તેલુગુ દેશમ પક્ષની શું ભૂમિકા હતી એના અનુસંધાનમાં આપણે ચર્ચા કરી, જોયું કે પર્ટિક્યુલર એક પક્ષ જે છે એ રાજ્યની અંદર જ્યાં ઉત્પન્ન થાય છે અને કેટલા સમયગાળા સુધી પોતાની મજબૂતાઈ ટકાવી રાખે છે, કે જ્યાં રાષ્ટ્રીય કક્ષાના પક્ષોની સામે પોતાની એક પ્રાદેશિક પક્ષની મજબૂતાઈ બનાવવામાં એ સફળ રહે છે.
બીજા ફેક્ટર્સ આપણે જોઈએ કે અસમમાં જે અસમગણપરિષદ છે, જેને આપણે એજીપી તરીકે જોઈએ છે, તો અસમગણ પરિષદની શું ભૂમિકા છે એના પર થોડું ફોકસ કરીએ મિત્રો. આ પક્ષનો ઉદ્ભવ છે એ 1970ના દાયકામાં જે વિદ્યાર્થી વિરોધી આંદોલન થાય છે એમાંથી આ પક્ષ ઉત્પન્ન થાય છે. પક્ષ ઉત્પન્ન થવાના વિદ્યાર્થી મિત્રો ઘણા બધા ફેક્ટર્સ કરે છે, જેમ કે 1947 પહેલાં પણ ઘણા રાજકીય પક્ષો ઉત્પન્ન થાય છે કે જે સ્વતંત્રતા આંદોલનની અંદર પોતાની ભૂમિકા અદા કરી હતી. કેટલાય પક્ષો એવા છે કે 1947 પછી પણ થાય છે. ઘણા બધા ફેક્ટર્સોમાંનું આ એક ફેક્ટર્સ પણ છે કે વિદ્યાર્થી આંદોલનો જે થાય છે એમાંથી પણ ક્યાંક ને ક્યાંક એક પ્રાદેશિક પક્ષોનું ઉત્પન્ન થાય છે અને સમયાંતરે જો એનો વિકાસ થાય તો એ રાષ્ટ્રીય કક્ષાના પણ બનતા જોવા મળે. તો આ આંદોલન એનું ખૂબ મોટા પ્રમાણમાં જન આંદોલન તરીકે એ વિકસે છે. આસામ બહારથી આવીને જે વસેલા જે તમામ વિદેશી તરીકેની જે ઓળખ જે છે ઉત્પન્ન કરનારી જે આખા ફેક્ટર્સ છે એનો વિરોધ આ ફેક્ટર્સમાં, આ આંદોલનમાં આપણે જોઈ શકીએ છીએ કે બેઝિકલી આ આંદોલન શેના અનુસંધાનમાં હતો કે જે બહારથી જે આવે છે વિદેશીઓ એમનો સખ્ત વિરોધના અનુસંધાનમાં ક્યાંક એક સ્થળાંતર અને વસવાટના ઇતિહાસમાં 1947ના ભાગલા આ સાથે ક્યાંક જોડાયેલું પણ આપણને જોવા મળે. જે બાંગ્લાદેશમાંથી ઘણા બંગાળી હિન્દુ અને મુસ્લિમોનો સતત જે આવતા રહ્યા અને આસામમાં વસતા ગયા, તો આ રીતે એ આવીને વસેલા લોકોએ એક નબળી મતદાર યાદીના નામો દાખલ કરીને બિન આસામી પક્ષના ટેકેદાર બનીને એમને રાજકીય રક્ષણ એ મેળવ્યું હતું. 1979માં એક અંદાજ મુજબ આસામમાં 13માંથી 7 બેઠકો આ જિલ્લામાં, 13માંથી 7 જિલ્લામાં આવા સ્થળાંતરીય જે વસાહતીઓ જે છે એની બહુમતી આપણને ક્યાંક જોવા મળે છે. અને આજે જે સ્થાનિક જે આસામી પ્રજા જે છે એ ક્યાંક ને ક્યાંક આ બધા ફેક્ટર્સને લીધે પોતાની જાતને અસુરક્ષિત એ સમયે આ પર્ટિક્યુલર સમયગાળાની અંદર એ અનુભવતી આપણને જોવા મળે છે.
1985ની જ્યારે વાત કરીએ તો જે વિદ્યાર્થીઓ જે આંદોલનોને વિધિવત રાજકીય પક્ષમાં એ પરિવર્તિત કરે છે, જેમાં એજીપી અને અસમ એ ભાષા અને સંસ્કૃતિના રક્ષણની જવાબદારી લઈ અને જન સમર્થન માટે એની એક હાકલ કરતા એ ક્યાંક જોવા મળે છે. 1985ની જે ચૂંટણીઓમાં પક્ષે રાજ્યમાં સત્તા મેળવી, પરંતુ એક રાજકીય કુને અને શાસનના અનુભવ આવડતના અભાવે આ પક્ષ જે છે એ રાજ્યમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર જે છે એ વધતો જોવા મળે. કાયદો અને વ્યવસ્થા જે છે એ બોડોલેન્ડ અને આસામ મુક્તિ મોરચા જે છે એ હિંસક આંદોલનની સ્થિતિ એ ક્યાંક ને ક્યાંક આ સમયગાળાની અંદર એ બગડતી હોય તે પણ આપણે જોઈ શકીએ છીએ. તો આ જે આંદોલન જે છે એ ક્યાંક ને ક્યાંક આ બધા સિચ્યુએશનની અનુસંધાનમાં ક્યાંક કેટલું હિંસક બને છે પર્ટિક્યુલર એક વ્યવસ્થા તંત્રની અંદર એક ચોક્કસ સમયગાળામાં, એ પણ આપણે જોઈ શકીએ છીએ. આ બધા ફેક્ટર્સથી કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને એ બરખાસ્ત કરે છે અને 1991ની જે રાજ્યની ચૂંટણી થાય છે એમાં એજીપીની જે છે એ કારમી હાર થતી આપણને ક્યાંક જોવા મળે છે. લોકપ્રિયતા અને એમનો જે જનાધાર જે છે એ પણ એ ગુમાવતું આપણને ક્યાંક જોવા મળે. આ પક્ષમાં જે ફૂટફાટ થાય છે, જે વિખવાદ થાય છે અને એ પોતાનો જનાધાર, એ પોતાની લોકપ્રિયતા ગુમાવતી આપણને ચોક્કસ જોવા મળે છે 1991ના અનુસંધાનમાં. 2008માં જ્યારે આપણે વાત કરીએ કે આગળ જતાં શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે, તો આ તમામ પરિબળોમાં એક સાથે સમાધાનભરી વૃત્તિ લેવાથી એ પ્રાદેશિક હિતમાં એ વિભાજિત જૂથોને એ એજીપીમાં એ પાછા જોડાતા પણ જોવા મળે છે 2008ના અનુસંધાનમાં, કે જે લોકો 1991માં જ્યાં એ ફૂટફાટના અનુસંધાનમાં જ્યાં લોકપ્રિયતા ગુમાવે છે ત્યાં 2008ની અંદર એ વિવિધ પ્રાદેશિક હિતનો જે વિભાજિત જૂથો છે એ એજીપીમાં પાછા ફરતા જોવા મળે છે.
પરંતુ જ્યારે આપણે જોવા મળીએ કે 2011ની અંદર એ સર્વાનંદ સોનોવાલ જે નેતા હતા એ ભાજપમાં ફરીથી એમનું જોડાણ કરતા જોવા મળે છે. અને 2013માં જે અતુલ વોરા છે, એક જે નેતા છે ત્યાંના, એ પણ એજીપીને ત્યાજે છે અને એ પણ જ્યાં ભાજપમાં જોડાતા હોય એ પણ ફેક્ટર્સ બને છે. તો આવા બે મુખ્ય નેતાઓ જે છે એ પક્ષને છોડે છે અને ભાજપમાં જોડાતા આપણને ક્યાંક જોવા મળે છે. તો ભાજપે જે ઉત્તર પૂર્વ લોકશાહી જોડાણની રચના કરે છે, જેની અંદર સિક્કિમ છે, આસામ છે, નાગાલેન્ડ, એના જે મુખ્યમંત્રી જે છે એ પણ આ જોડાણ જે છે ઉત્તર પૂર્વ લોકશાહી જોડાણ એમાં એ સામેલ થાય છે. અને એના અનુસંધાનમાં છેલ્લે જે એજીપી જે છે કે જેને આપણે એ નેડા એટલે કે નોર્થ ઇસ્ટ ડેમોક્રેટિક એલાયન્સ એમાં ક્યાંક જોડાતી આપણને જોવા મળે છે. 2019માં આ જોડાણ એ નાગરિક સુધારા ખરડા 2016ના મુદ્દે એ ક્યાંક વિખરાતું જોવા મળે છે અને એના અનુસંધાનમાં 2થી 3 મહિનામાં એ પાછું સંધાઈ પણ ગયું હોય ને એ પણ આપણે જોઈ શકીએ. 2019ની ચૂંટણીમાં આપણે જોયું કે નેડામાં એ જોડાણની જે સમજૂતી એના મુજબ એજીપીએ 3 બેઠકો ઉપર, બોડોલેન્ડ પક્ષ એ એક બેઠક ઉપર અને એ ભાજપ ઉપર ચૂંટણી એ લડતા આપણને ક્યાંક જોવા મળે છે 2019ના અનુસંધાનમાં. આ પ્રકારના પ્રાદેશિક પક્ષનું જે અભ્યાસમાંથી આપણે એટલું ચોક્કસ રીતે જોઈ શકીએ છીએ કે આંદોલનમાંથી જે પક્ષનું પરિવર્તન થઈને જે રાજકીય પક્ષો ઉત્પન્ન થાય છે એ ક્યાંક ને ક્યાંક જોઈએ છે તો એ ક્યાંક જાદુ ટકી શકતા નથી. જે સંગઠન જે છે એ ક્યાંક નબળું રહે છે. આની પહેલાંના લેક્ચરના અનુસંધાનમાં પણ મેં આપને ધ્યાન દોર્યું હતું કે કોઈ પણ રાજકીય પક્ષના અનુસંધાનમાં બે ફેક્ટર્સ ઘણા અગત્યની ભૂમિકા અદા કરે છે મિત્રો. અને એ ફેક્ટર્સ છે, એકનું સંગઠન કેટલું મજબૂત છે, એના અનુસંધાનમાં જે તે પક્ષનું મજબૂતાઈ આપણે જોઈ શકીએ છીએ. સેકન્ડ ફેક્ટર્સ કામ કરતું હોય છે કે એની વિચારસરણી કયા બેઝ ઉપર કામ કરતી હોય છે. આ બધા ફેક્ટર્સો એ જે તે રાજકીય પક્ષોને મજબૂત કરતું આપણને જોવા મળે છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે એમનું સંગઠન એ ઘણું નબળું આપણને જોવા મળે છે. એનું અનુસંધાનમાં એમનું જે જનાધાર જે છે એ ક્યાંક એક વધઘટ થતો એ સિચ્યુએશનમાં આપણે જોઈ શકીએ છીએ. ત્યાં વ્યક્તિ કેન્દ્રિત નેતૃત્વને લીધે આવા પક્ષો જે છે એ ક્યારેક ક્યારેક વિભાજિત થાય છે, ફરી પાછા જોડાણમાં આવે છે, પુનઃ વિભાજિત થાય છે અને પાછા પુનઃ જોડાણની આ જે આખી શૃંખલા જે છે એ અટવાયા વિના ચાલ્યા જ કરે છે. અને એની જે અસરકારકતા જે કહી શકાય કે જે પક્ષની મજબૂતાઈ કહી શકાય, એનું લગાતાર એક તો પક્ષનું એક મજબૂતાઈ બનાવવું અને મજબૂતાઈ બનાવ્યા પછી પણ સમયાંતરે એને ટકાવી રાખવું અને પોતાને એક ગતિ આપવી, એક સ્થિરતા આપવી, એક મજબૂતાઈ આપવી, આ બધા ફેક્ટર્સો કામ કરતા હોય છે. તો આપણે જોઈએ છે કે એક આંદોલનમાંથી ઉત્પન્ન થયેલા પ્રાદેશિક પક્ષની શું ભૂમિકા રહે છે અને એની શું અસર થઈ. આપણે આજના ટોપિકની અંદર બે મુખ્ય રાજકીય પક્ષોના અનુસંધાનમાં જોઈએ, આંધ્રપ્રદેશનું અનુસંધાનમાં અને આસામના અનુસંધાનમાં. વિદ્યાર્થી મિત્રો, જે તે રાજ્યની અંદર જે તે રાજકીય પક્ષ જે તે સમયાંતરે શું પરિસ્થિતિમાં એમનું નિર્માણ થાય છે અને શું પરિસ્થિતિના અનુસંધાનમાં એ ફાઇટ આપે છે, પોતાની મજબૂતાઈ ઉત્પન્ન કરે છે અને જે તે રાજ્યને પ્રભાવિત એ કરે છે. ઘણા લાંબા સમય સુધી જે તે રાજ્યની અંદર પણ પોતાની પ્રાદેશિક પક્ષ તરીકે એ રાષ્ટ્રીય કક્ષાના પક્ષોની સ્પર્ધામાં પણ પોતાનું સ્થિરતા જાળવી રાખે છે, પોતાની મજબૂતાઈ જાળવી રાખે છે, પોતાના પક્ષને મજબૂત રાખી છે અને ચૂંટણીમાં પોતે એક ફાઇટ આપે છે અને વિજય પણ મેળવતું. એ બધા ફેક્ટર્સો એ ક્યાંક જોઈ શકીએ છીએ કે જે તે રાજ્યની અંદર જે તે પ્રાદેશિક પક્ષોનું શું એક ચોક્કસ મજબૂતાઈ છે અને એનું શું પીઠબળ છે. તો આ રાજકીય પ્રાદેશિક પક્ષોની એક ચોક્કસ આપણે ભૂમિકા જોયું. બે રાજ્યોની અંદર શું એમની ભૂમિકા રહી એ આપણે જોયું. ઘણા 4-5 લેક્ચર્સથી ઘણા બધા પ્રાદેશિક પક્ષોના અનુસંધાનમાં આપણે વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરી છે. આ જ અનુસંધાનમાં કંઈક આપને કંઈક ખ્યાલ આવ્યો હશે આ બધા પ્રાદેશિક પક્ષોના અનુસંધાનમાં, રાજકીય પક્ષોના અનુસંધાનમાં. એ આશા સાથે હું વિશાલ એમ ટુંડાલિયા અહીં મારો જે આનો ટોપિક છે એ અહીંયા પૂર્ણ કરું છું. નેક્સ્ટ ટોપિકની અંદર બીજા રાજ્યોમાં બીજા કોઈક પ્રાદેશિક પક્ષોના અનુસંધાનમાં આપણે ફરીથી ચર્ચા કરીશું. જય ભારત, જય હિન્દ.
स्वाध्यायः परमं तपः।